સુરતના હકુભા કાઠીને વહેલી સવારે મનસુખભાઈ રાઠોડનું સપનું આવતા શું થયું? જોરદાર કોલ રેકોર્ડિંગ સાંભળો. અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
हमें सुबह सुबह सल्यूट करने आते हैं और बंदूक भी हमारी होगी और गोली भी हमारी होगी और वक्त भी हमारा होगा। क्या નાગદાન હું કે ખબર છે? બંદૂક બી તમારી, ગોળી બી તમારી, તો અમે વાગડમાં હું પથરા ભરશું? હવે તો અત્યારે જેલમાં હરિયા કરીશું. આ છોકરો હું તો દાંત કાઢે.
મારો છોકરો દાંત કાઢે એના.
અને રાજકોટની માલપા છે ને, રાજકોટની માલપા. હાલો છે.
હા,
આનું અલગ ટાઈપ નું મેં જોયું. શું છે કે ઓલું મને શું છે કે બુદ્ધ ભગવાન હમણાં શું છે સપનામાં આવ્યા હતા, દીકરા તારી બુદ્ધિ તારે વાપરવી ને તો મારા જેવી વાપરે ને તો તને બુદ્ધિ બહુ આપે છે.
ભાઈ ભાઈ.
એટલે મેં કીધું નમો બુદ્ધાય, તો મને કે દીકરા નમો બુદ્ધાય. મને આવ્યા હતા બુદ્ધ ભગવાન, ગૌતમ બુદ્ધ સપને આવ્યા હતા. અને મારી વાત સાંભળો, અત્યારે 10 માં 5 બાકી છે.
હવે
મારા કયો એના હમ ખાઈને કહો, મને વેલા 5 વાગે મનસુખભાઈ નું આ સપનું આવ્યું.
હા,
મારા
હા,
એટલે મારા હમ ખાઈને કમ નકર તો બીજાના હમ હોત ખાઈ લઉં.
હું આવ્યું?
મને 5 વાગે વેલા મનસુખભાઈ નું સપનું આવ્યું. મનસુખભાઈ છે ને મને કે હકુભાઈ કે આપણે હવે આગળ વધીએ જ જાવ છું ને ભુવા ભરાડીને તો હાવ ખતમ કરી નાખવાનું.
હા,
લગભગ 5 મિનિટ મારી હારે વાત કરી.
હા,
અને વ્હાઈટ કપડા પહેરેલા હતા મનસુખભાઈ મારા આમ જો ખોટું બોલતો હોય તો હું રાત જેવું ધાબુ છે, ખોટું બોલતા મારે ઉપવાસ હતો શનિવારનો.
મનસુખભાઈ.
હું એક બે હનુમાનજી મહારાજ હું છે બ્રહ્મ સ્વરૂપ છે, એટલે આપણે એ તો આખી જિંદગી બ્રહ્મ, એટલે આપણે એક દિવસ તો રહી જ. એટલે મેં આજ ઉપવાસ હતો ને આગળ જ ખોલ્યો 9-8 વાગ્યે, મને મનસુખભાઈ નું સપનું આવ્યું. લ્યો. હા, હકીકત નું સપનું આવ્યું મને, બોલો આજે.
બરાબર.
અને 5 મિનિટ વાત કરી તીકોણ હું 5 વાગે કોઈ દી ન ઉઠ્યું, 5 વાગે ઉઠ્યો તીકોણ. પછી મેં કીધું લે હું તો આ મારા ઘરમાં હું તો મનસુખભાઈ આ ઠેઠ પગી ગયા ઠેઠ રામોદ થઈ.
નાગદાન
આ શું ન વિજયભાઈ?
હા હકુભાઈ, તો તમે ખરેખર છે ને 7 તારીખે આવો, મજા આવી છે.
હા, હા,
મનસુખભાઈ ને મળી જાવ ને બહુ મજા આવી છે.
કઈ નહીં, હવે જે ભગવાને લખ્યું
પ્રોગ્રામ સારો છે. એ જો બિન સુવારસ વિનાનો પ્રોગ્રામ કરે છે. જે આ એક આપણે જુનાગઢ ઓલા બાપા છે બેન માસ્ટર, મુનિ ચીકીક નામ છે એનું.
હા, હા, અને
ઓલિયો રાજકોટમાં ત્રણ બેનું છે, એને માટે એ પ્રોગ્રામ 7 તારીખે એની નિમિત્તે રાખ્યો છે.
હા, હા,
તો એમાં જે આપણે અથવા શક્તિ હોય જે દેવાનું હોય તો આપણે કઈ દેવું ને આપણે જે કામકાજ ને એ છે એ કરીશું. તમે આવી જાવ, મજા આવી છે.
ના ના બરાબર છે. તો એક નાગદાન નું ગીત સંભળાય દો, ઉભા રહ્યો.
હા, તો સંભળાવી દયો.
એવી જૂની રે ડેલી ને જૂના તારા ડાયરા, પણ સુના લાગે નાગદાન તારા વિના ના બધા ઓડિયા રે વાગડ ના બેલી, તારે આવા રે અપમાન બાબા સાહેબ ના નતા કરવા. એ તો સંવિધાનમાં તને જેલ ભેગો કરવો પડ્યો. એ આજે અમારું હૃદય પણ રૂવે છે નાગદાન, તું તો સમજી જાને મારા ભાઈ રે વાગડ ના બેલી, તારે આવું રે અપમાન નતું જોને કરવું. પછી રૂવે રુદિયું ને રૂવે આંખડી, એ તું સાદર વગીર નો હવે અમરેલીની જેલમાં ઠરી ધારે વાગડ.
હકુભા મૂકવાનો થાય છે, બોલો. હકુભાઈ,
ભાઈ ભાઈ હકુભા તમે ખરેખર એમ તો કલાકાર છો ભાઈ.
પણ આમાં તો બધું
હકુભાઈ, હે હકુભાઈ, આ મૂકવાનો થાય છે હવે.
હા, પણ ઈ મૂકવાનો થાય તો આ બધી વાતો કરીએ ને શું કરીશું?
એ મેં બધું કાપી નાખ્યું છે આગળ.
જિજ્ઞેશભાઈ ઈ તો
જયારે તમને મનસુખભાઈ નું સપનું આવ્યું ને આપડે, ત્યારથી જ મેં રેકોર્ડિંગ ચાલુ કર્યું.
હા
જિજ્ઞેશભાઈ
હા,
હા
મેરામણભાઈ નો ફોન આવે, લઈ લ્યો લાઈનમાં.
લાઈનમાં લઈ લો.
હે હકુભા, મેરામણભાઈ લેવા લાઈનમાં, એનો ફોન આવે,
હા હા,
હા, એને કીધું એક ગાદું તે મેરામણ બેન ગા હોય ભાઈ. હકુભાઈ, મેરામણ ભાઈ કીધું એક આદુ નાગદાન નું ગાય નાખો કીધું.
હે
ઈ બહાર એને લાઈનમાં લઈ લ્યો.
હા, લઈ લો લઈ લો લઈ લો.
એને પાછું આવડશે એને પાછું.
મને નથી ઓછું ફાવે, તમે લઈ લ્યો, તમને ફાવે તો. હકુભાઈ
હા, તો ક્યાં ગયા નાગદાનભાઈ? એટલે
નાગદાન ભાઈ અમરેલી જેલમાં જોઈ લ્યા. તમને ભણકાર લાગતા લાગે.
ધાનમાં વળેલી કુપિયા અને વળી ખાંભા થણથણ થાય, પણ નાગદાન નાગદાન તારા વૈયાના ઓડિયા, હે હવે કોણ જો કરાવે આવા વાત વિવાદ? પણ નાગદાન તું કેમ ભાન ભૂલ્યો? અરે તને અમરેલીની જેલમાં હુકમ નાખ્યો, એ તને અમદાવાદ સેન્ટર જેલમાં રાખવો હતો. ત્યાં ખુખાર બધા ભેગા ખાત તો તને પૂછે તો મારા ભાઈ રે શું ગુનામાં આવ્યો? એમ કે હું બાબા સાહેબ નું અપમાન કર્યું, તો ન્યા તને ખુખાર બધા ધોકાવી જોને નાખે રે વાગડ ના બેલી, આવા રે અપમાન તારે હવે નતા કરવા.
વાહ ભાઈ વાહ,
મજબૂત રાખવું માંદડું અને નાગદાન મારું હવે હૈયું રહે નહીં હાથમાં.
હાલો.
તું જેલમાંથી આવે ત્યારે સુધરીને હારા કાર્ય કરજે તો આ પાપો તારા ધોવાશે, ન કરાવા મહાપુરુષના અપમાન કોઈએ કર્યા નથી ને તું ત્યાંથી તને ઈ હુજ્યું. એ ગૂગલ વાલા તો ગમે ઈ લખી નાખે આમ તેમ, પણ તારે કેમ બોલવાનું આવું ભાન ભૂલ્યો?
વાહ.
ભાઈ વાહ.
એટલે આ શું છે ભાઈ, મારી કોઠા હુશ છે.
હાલો એ કુબા,
હા
એ મેરુભાઈ જોડાઈ ગયા છે હો.
એટલે બોલો બોલો, બરોબર કીધું.
મેરુભાઈ
મેરામણભાઈ તો આમાં જોઈટ કરી દીધા મેં.
છે, મેરાભાઈ
નથી કર્યા, નથી કર્યા જોઈટ.
હાલો, ના કર્યો મેં એને ભાઈને, મેરામણભાઈ ની.
ના તો બોલે નહીં મેરુભાઈ.
જો પાછો આવ્યો ઉભા રહ્યો, લઈ લઉં. કપાઈ જાય છે, સારું એક મિનિટ લઈ લઉં.
ઉભા ઉભા, તમે રવા દો.
તમે લઈ લો, મેળ આવે તો ભાઈ જિજ્ઞેશભાઈ. એને આમ જોડાવવું છે એને.
હાલો. હા મેરામણભાઈ, એ આપણે વિજયભાઈ સાદિયા અને મેરામણભાઈ આહિર અને હકુભા કાઠી સુરત અને જિજ્ઞેશભાઈ રાઠોડ હવે ચાર ભેગા થયા છે.
હા હા ભાઈ,
અને હકુભા મુખ્યત્વે તમે નાગદાનભાઈ આહિર નું તમે સાંભળો એકવાર.
હા. એવી સુની રે ડેલી ને સુના તારા ડાયરા, એ સુના લાગે છે તારા વિના આવા બધા રેકોર્ડિંગ હવે રે વાગડ ના બેલી. એ તારે આવું રે અપમાન બાબા સાહેબ નું નતું કરવું. અહીં તો ધારી અમરેલી ધુધિયા અને ખાંભા ધડધડ થાય, પણ નાગદાન નાગદાન અમરેલીની જેલમાં તું જાય. અરે તારે આવા અપમાન નતા કરવા આવા મહાપુરુષના.
વાહ હકુભા વાહ,
આજે રેકોર્ડિંગમાં તારા વિજ્ઞાન બધા સુના લાગે, અને આજે પણ તારે રેકોર્ડિંગમાં તને બધા વાહ વાહ કરતા હોત તો તે સારું કામ કર્યું હોત. હે તો તને કે વાત વાગડ ના બેલી નાગદાન. એ સમજો સમજાય નહીં, અને એ તો સમજ્યા પછી પડે હવાર. અમને એક જ સહારો કે હવે નાગદાન તારું શું થયું છે, અમને સતાય તે વયો ગયો ને ભાઈ, તોય અમને દુઃખ લાગે છે, પણ ક્યાં જઈ. પણ ભલા માણસ તારે આવું જેને જોયા નથી એનું તે અપમાન કરી નાખ્યું. ગૂગલ તો બધું લખે, એ આવું ગૂગલ ને એ બધું લખે, પણ તારે મનમાં હું કામ ભાન ભૂલ્યો તું નાગદાન, તું તો ભાન ભૂલ્યો શું કામ.
વાહ હકુભા વાહ.
એ કાતો આવા તું અપમાન શું કામ કર્યા, કોના કેવા ઉપર તે અપમાન કર્યા. હવે નાગદાન તારી બોલ ખોલી છે, એ હવે તું તો જોને સુધરીને આવી જાને.
ભાઈ ભાઈ
એ હારું તું કામ કરે તો બધાય સાથ દેશે ને આવા અપમાન કરે તો થાય જેલ ભેગો.
એ 18 આલમને ભેગું રાખીને એકતા રાખે તો નાગદાન તારો થાશે વાવા જેવો. એ તારે આવા અપમાન કેમ કરવા પડ્યા? એ તારું શું બગાડ્યું છે આ અનુસૂચિત જાતિએ?
વાહ હકુભા
આ દલિત કાઠી દરબારનો પાંચમો ભાઈ રે, આ દલિત કાઠી દરબારનો પાંચમો ભાઈ.
ભાઈ ભાઈ
એ બાબા સાહેબે સૌને સંવિધાન બતાડ્યું ને આજે ભણતર સૌ ભણે છે, ભારતનો એકો કહેવાય છે. તારે આવા અપમાન શું કામ કરવા પડે છે?
વાહ હકુભા વાહ.
એ સત્યના માર્ગે હાલો હોત તો તને સૌ કોઈ સાથ દેત. એ આજે અમરેલીની જેલમાં તારે હારી ચાદર ઓઢવા નથી અને ખાવાના ફાફા પડી ગયા તારા ઘરે નાગદાન, તું તો સુધરી જાને.
ભાઈ ભાઈ હકુભાઈ ભાઈ
એ હવે તને હું શું કેવું છે?
હકુભાઈ
એ બાબા સાહેબ એક રતન કહેવાય છે, 19મું રતન આખા ભારતમાં તો બોલાય છે. જય ભીમરાવ અને ગૌતમ બુદ્ધ નું નામ લેવાય, એમાં તારું શું બગડી જવાનું? એ સત્યના માર્ગે તું શું કામ હાલી નો જવાનું?
વાહ ભાઈ
એ નીતિથી હાલો હોત ને ધર્મથી હાલો હોત તો તારો સૌ સાથ દેત રે, તારો સૌ સાથ દેત. એ નાગદાન હવે તું નાગડો નહીં થાતો, નાગદાન આહિર અસલ બનીને આવ્યો, હવે તને બધાય છે.
બરોબર છે.
નાગદાન કેદી જેલમાંથી આવી જાય.
ભાઈ ભાઈ હકુભાઈ,
હાલો હકુભા,
સાચી હોય ધર્મ હોય.
વાહ.
અરે હકુભા મોજ આવી ગયો પણ
એટલે હવે મેરામણભાઈ એક તમે લ્યો જરાક હવે.
હું એ છે ને એક કાયમ આવી પડી ગયો ભાઈ.
હા
હે
હું એક કાયમ આવી પડી ગયો.
હા
ત્રિપલ ગામ છે ને, ત્રિપલ ગામ,
હા
ત્યાંથી ઓલો વાંગો 2 વર્ષ છોકરા ઉપાડીને ભાગ્યો, બે માણા પૈસા હે.
હમ
એ મેરામણભાઈ,
અને ગોપને પાટી પકડ્યો હટાણે, એની મા બીજા લોટે દઈ દીધો એને.
હા,
આ બોસનો ધારી લઈને નીકળી ગયો. અહીં બે ત્રણ જણા પછી જાતા નહોતા, અંદર વાડમાં કરી ગયો. છોકરો ટાઈટનો ધ્રુજતો હતો, મારો ઝાબરો દઈ દીધો, ગાલી હતા જવાના.
એ સત ધર્મની ધજા તો ફરકે છે આજ પણ તને પારખતા નો આવડી નાગદાન.
હા.
એ સત ધર્મની ધજા તો ફરકે છે આજ પણ તને પારખતા નો આવડી નાગદાન. તને કોઈ કોમેન્ટ લખે તો બેફામ ગાળું બોલે, મારા કોઈ કહે તને દારૂડિયો નાગદાન, હવે સુધરી જાજે, આવા કામ ખોટા તું ના કરી જાજે. એ આજે તારું ગામ પણ તારું નથી, ના સમાજ નથી તારો. જો આહિર સમાજને તે અપનાવ્યો હોત તો આજે હતર ઉભા થઈને તને જેલના હરિયા તોડાવીને લાવે. એ તારે આવું અપમાન શું કામ કરવું પડે?
વાહ વાહ
એ અલગ રીતે તું વાતું કરતો થો ને જે આવે એને બે ફામ દેતો થો. 6:45 થાય તો દારૂની બોટલ મારીને નાગદાન તારા ઘરે તું ભૂચો શું કામ રહેતો થો? એ તને હવે આવી બુદ્ધિ ક્યાંથી દીધી હતી? એ બુદ્ધિ રાખો તો ગૌતમ બુદ્ધ જેવી રાખો ને દિમાગ રાખો તો બાબા સાહેબ જેવો.
વાહ ભાઈ વાહ.
હું કોઈના વખાણ નથી કરતો, તમે સંવિધાનથી હાલો ભારતીયો, હવે જાતિ વિવાદ છોડો અને હવે એકતા રાખો.
હકુભા વાહ.
એ હવે હવનો ધર્મ અલગ નો કરો તમે.
તારો ભાઈ ભાઈ
ભાઈ ભાઈ હકુભાઈ ભાઈ,
જાતિ તોડો સમાજ જોડો.
આજ ખરેખર હકુભાઈ ખુલી ગયા હો ભાઈ.
જાતિ છોડો સમાજ છોડો એમ.
હવે
હવે મેરામણભાઈ
મેરામણભાઈ,
બોલો બોલો
ને કઈ કયો હવે બે શબ્દ બોલશે?
મેરામણભાઈ એકાદું લવકો તમે હવે.
બોલો બોલો.
બોલો બોલો,
મેરામણભાઈ બે શબ્દ તમે બોલો હવે.
કટારી ગાય નાખો, કટારી કટારી ગાય નાખો.
હકુભાઈ ને ધોકો દ્યો.
હા
મેરામણભાઈ એક કટારી ગાય નાખો, કટારી
એકાદું તમે ગાઓ.
સમજાય કા નહીં?
કાના સમજાય?
હા સમજાય, બોલો બોલો.
હા, એકાદું તમે ગાઓ.
એક કટારી.
અટારી કટારી.
હું અહીં કાયમ આપણે ક્યાં હોય બોલ, હાલ પણ ગોલાય હોય હું કોટા ટાઈટ નું ઠરું. હલો,
એ હારું, તમે કાપી નાખો મેરા.
હા
ગોણા ગોલાય ક્યાં હે? ગોણા ગોલાય ત્યાં હોય બોલ.
હા
મેં વાત ના કરી, પેપર પાડી ઓલો બે વાર છોકરાને ઉપાડી ગયો.
હા, અમે તો આમાં પછી તમને ફોન આવ્યો તો જોડી લીધા.
હા ના ના કઈ વાંધો નહીં, તમે કહેતા હતા મને ફોન કર્યો, અહીં જા ગોણા ગોલાય હોય હું સીધે જોયું હોય જીગે ભાઈ ના જોયું હોય ને ગોણા ગોલાય ક્યાં ભાઈ.
હા, ના એને ના જોઈ
એ હારો વાંધો નહીં, તમે મેરામણભાઈ તમે કાપી નાખો.
હા
કાપી નાખો, તમારે કામ હોય તો મેરામણભાઈ.
છોકરાની પાછળ જાવ એ છોકરાને બતાવો,
હા ભાઈ હા હા
હા તો રાખી દો, અમે ત્રણ જણા છીએ અમે.
એ સારું કામ છે,
હા.
એ સારું કામ છે તમારું.
એ રાખી દો તમે.
મેરામણભાઈ સમાજ સેવા સારી કરે હો ભાઈ રાત દિવસ.
હા મેરામણભાઈ જો એ કે ઓલો ભૈયો એક યુપી બિહાર નો, એ કે છોકરાને ઉપાડીને લઈ ગયા હતી કે હું એની પાછળ જાઉં છું, છતાંય આપણો ફોન ઉપાડી લીધો.
હમ
અને જો ભાઈ મને છે ને, મને હું એક નિખાલસ માણસ છું, કેવો, મને કોઈ વસ્તુનું કઈ કઈ જાતિ, કોણ દરબાર, કોણ આયર, કોણ ભરવાડા, અઢેરા, આલમમાં મને કઈ એવી ખબર પડતી નથી.
હમ હમ
હું એક મનુષ્યનો અવતાર જન્મો છું. મા બાપે આપણને સારા સંસ્કાર આપ્યા છે અને આપણે સમજ્યા ત્યાંથી હવાર. અને આપણે કઈ જો ભાઈ બાબા સાહેબ ને જોયા નથી, કઈ બુદ્ધ ભગવાન ને નથી જોયા, પણ જેના ઇતિહાસના ચોપડે આવા જોગીદાસ બાપુ ખુમાણ, રામવાળા, બાવાવાળા, આવા ક્ષત્રિયો અનેક થઈ ગયા. તો આપણે જો ઈ ભાઈ હવનું એકતા રાખી હોય ને, એને કોઈ કોઈ દી જાતિ વિવાદ નથી કર્યો.
હમ.
હે,
બરાબર બરાબર
એટલે આ હું છે ભાઈ, આ તો મને હું છે મારી કોઠા ઉજ છે ને, મને કોઈ કઈ બાબા સાહેબ નું ભજન સંભળાવવા નથી કીધું, મને કોઈ નથી કીધું, પણ મને મોજના તોરા છૂટ્યા કે ભાઈ તું સુધરી જા.
બરાબર.
હા, પછી ઓલા એક બે જણા દારૂ પી ગયા હતા ને, તો ઈ ઓલો કે ઈ કે ભાઈ અમારે હવે આપણે ઘરે જવું ને કેટલા વાગ્યા કેમ ખબર પડે?
હા.
એ કે ઘડિયાળ છે તારે પાસે? કે તારે ઘડિયાળ નું કામ છે કે ટાઈમ નું? એ કે ટાઈમ નું. એ કે હું ટાઈમ તને પાકો આપું. એમ કરીને દેશી નળિયા હતા એની ઉપર પથરાનો ઘા કર્યો, તો ઓલા ડોશીમાં અંદરથી બોલ્યા, મારા રોયા બધે વાગ્યે ફોન કર્યો. ઓલો કે 2 વાગ્યા 2. એટલે આપણે એની જોવું નથી થવાનું.
એટલે તમને ભારે ભાષામાં આવડે શું ભાઈ?
મને તો બીજું આવડે, મારી વાત સાંભળો.
હા.
ગુરુજીના નામની હો કે માળા છે લોકમાં, ખોટું અવળો લાઈની માળા છે લોકમાં.
એટલે વાહ ભાઈ વાહ,
તો પાર્વતીજી કહે, પ્રભુ મારે પિયર જાવું ભોળાનાથ.
વાહ હકુભા વાહ.
કે દેવી કેટલા દિવસ,
અરે માયાભાઈ છે ભાઈ.
કે દેવી કેટલા દિવસે પાછા આવશો? અને આમી વડલા આમી દ્રષ્ટિ કરે છે. અને વડલાના જેટલા પાન હોય ને એ પાન ગણે ને તો એ પાન કોઈ દી ગણાય નહીં. અને આ તો હું બધું માણસે ચડાવી દીધું, બાકી જાદવ બાબા જે મોજડી ગાતા ને એની જેવું કોઈ ગાય ન આવે
તો ગાય નાખો ને, તમને આવડતી હોય તો મનસુખભાઈ ગાય ભાઈ હું.
એવું.
હા, ગાય નાખો, એક મોજડી ગાય નાખો.
અને મને હું છે પાછો રાજકુમાર નો અવાજ આવડે છે
પેલા મોજડી ગાય નાખો,
મોજડી ગાતા. ભાઈ મને એટલું બધું એવું આવડતું નથી. હું તો
જેટલું આવડતું હોય એટલું કરો, મજા આવશે.
એ જેટલું આવડે એટલું હકુભા.
ના ના એ નથી આવડતું મને.
તો પછી મોદીજી નો અવાજ કાઢો હાલો તો.
આ અવાજ આવડે છે ખાલી, એટલે મોદી નો અવાજ કાઢું છું હું.
હા.
मेरे भाई बहनों, इस कोरोना की महामारी में इतने लोग मर रहे हैं मेरे भाई बहनों, मुझसे देखा नहीं जाता। इसलिए मैंने यह तय किया है पूरे भारत देश के अंदर में गली मोहल्ला शहर 21 दिन के लिए लॉकडाउन किया जाता है मेरे भाई बहनों। कुछ लोग ऐसा बोलते हैं कि मोदी जी ने दाढ़ी क्यों बढ़ाई, लेकिन इस भारतवासियों को मालूम नहीं है जितनी जितनी मोदी की दाढ़ी बढ़ेगी उतनी उतनी महंगाई बढ़ेगी मेरे भाई बहनों।
ભાઈ ભાઈ
और मैंने हमेशा औरतों को सम्मान दिया है मेरे भाई बहनों। पूरे भारत देश के अंदर में चूल्हा जल नहीं रहा था, गैस सिलेंडर दिलवाया, मैंने औरतों को सम्मान दिया है। મોદીજીએ એ ઓરતોને બેનું દીકરીઓને સન્માન આપ્યું ને એટલે એને મારવા વાળો કોઈ જન્મો નથી.
નહીં,
ભાઈ ભાઈ
બેનું દીકરીઓને સન્માન આપ્યું છે એને. હર કોઈ બેન દીકરી હોય ને આખા ભારતની, એને બેન દીકરી માની છે,
સાચી વાત છે.
એટલે એને મારવા વાળું કોઈ છે નહીં, એની પાસે ઈ શક્તિ છે.
હમ.
અને આપણી બેન દીકરી હોય ને ઈ કદાચ જગદંબા ગમે એવું હોય ને તો ઈ જગદંબા જગદંબા જ કહેવાય. હું આપણી માં છે ને એને આપણે એક નજરથી જોઈએ ને તો માની લો કે જન્મ દેનારી માં હોય ને એમાં જગદંબા દેખાતી હોય.
સાચી વાત છે. હમ, સાચી વાત છે.
ઈ દુર્ગા હોય, ઈ કાલી હોય, ઈ ચંડી હોય, પણ એને કયું બનવું ઈ એને ખબર હોવી જોઈએ.
હમ.
હા, આપણે તો એક જ સ્વરૂપ માનવાનું કે આ આપણા માટે દેવી છે, આપણી માટે માં છે, આપણી માટે દીકરી છે. આમાં જો આ ઓડિયાની મારી પાસે ને બેન દીકરી સાંભળી શકે, બાપ દીકરો સાંભળી શકે, માં દીકરો સાંભળી શકે ને આખો પરિવાર ભેગો બેહીને સાંભળે ને તોય એમ કે નહીં હકુભા જે બોલ્યા ને એ સરસ બોલ્યા, આમાં તો મોજે છે ને આમાં સમજ્યા જેવી વાત છે.
ના ના, 100% વાત સાચી તમારી ભાઈ હકુભા.
હકુભા, આપણે આ વિડીયો મૂકવાનો છે ને આપણે.
અને જયારે ઓલો શિવાજી વરોધીનો હતો ને, શિવાજી વરોધીનો, ત્યારે એક માણસ નીકળ્યો ને જીજાબાઈ એને ઝેર પાવાની કોશિશ કરતા હતા.
હમ.
એક ઘૂંટડો ઘૂંટડો ઝેર પાતા હતા, એક ખાલી તવણું તવણું. એટલે એક માણસે પૂછ્યું, જીજાબાઈ તું તારા શિવાને ઝેર હું કામ પાસો? ત્યારે એને એમ કીધું તો મારો શિવો મોટો થાય અને કોઈ જો ભારત વર્ષની માલપા કોઈ એને કાફર કફરી નજર કરે અને કોઈ એને મારવાની કોશિશ કરે ને તો મારા શિવાને કદાચ ઝેર પાવાની કોશિશ કરે ને તો ઝેર ન ચડે. એટલે જનેતા છે ને દૂધના ઘૂંટડે ઘૂંટડે જે જનેતા જે એના સંસ્કાર દેતી હોય ને ન્યા એને ઉદરની માલપા મહાભારત ને રામાયણ ને આવું બાબા સાહેબ જેવાને જે પડાયું હોય ને એના ઘેરે એવા બાબા સાહેબ ને આવા અનેક મહાપુરુષો થાય તો એના અપમાન ન કરાય.
બરોબર.
ના ના, બહુ સત્ય વાત સાચી ભાઈ.
હું ક્ષત્રિયનો દીકરો થઈ જો આવું સમજી ગયો હોય તો બધાને સમજવાની જરૂર છે ભલામણ.
સાચી વાત છે.
હું
લાગે ઠેરખા ના હોય ને હકુભા બધાય
હા
લાગે ઠેરખા ના હોય, તમને સમજાઈ ગયું. નકર તમે 2016 થી ભુવા છો.
2009 થી.
હા, 2009 થી છો, બરોબર.
હા
2024 માં તમે સમજ્યા, કેટલા વર્ષ થયા? એટલે પછી એમ લાંબુ હાલતું હોય ને સમજાય નહીં ને લાગે છે હું.
કાંઈ વાંધો ને હકુભાઈ, તમારા પંડમાં બુદ્ધ ભગવાન આવી ગયા ને?
હા
હા,
હા. અને
કેટલા કેટલા વાગે આવ્યા હતા?
મને મનસુખભાઈ નું સપનું આવ્યું હતું.
હા, પણ મનસુખભાઈ તમારા પંડમાં ક્યારે આવ્યા હતા એમ કઉ છું.
મનસુખભાઈ પણ નતા આવ્યા,
ઓલા શું કેવાય ઓલું,
સપનામાં આવ્યા હતા મનસુખભાઈ,
આ સપનામાં.
સપનામાં આવ્યા હતા મનસુખભાઈ.
સપનામાં આવ્યા હતા કાલે.
મારી વાત સાંભળો, કાલ કયો વાર હતો? શુક્રવાર.
હા
અને આજે શનિવારના દિવસે, વેલા 5 વાગે મારા હમ જો અત્યારે 10:15 વાગ્યા છે અને આ ભલે રેકોર્ડિંગ થતું હોય, મને મારા હમ સપને આવ્યા અને મને મનસુખભાઈ 5 મિનિટ વાત કરી ગયા.
કાલે શુક્રવાર. હા
હા
ના ના, બરોબર.
આપણે કોઈ વખાણ કરવા જેવી વાત નથી, પણ મનસુખભાઈ એ વ્હાઈટ કપડા પહેર્યા હતા અને મને કઈ શું કરો છો હકુભા? મેં કીધું આ બેઠો. તે એ મારે આ ઘરે મારી આ જે ઓલો સોફો છે ત્યાં બેઠા અને મારી હારે 5 મિનિટ વાત કરી અને એ કે આપણે ભુવા ભરાડીને આપણે એ કે આવી અંધશ્રદ્ધા વિશે આવા ખોટા જે માણસ છે, એટલે લાટ કબીર સાહેબની વાત કરી, પછી ઓલા આપણે રોહિતદાસની વાત કરી, અનેકની એવી વાતો કરીને 5 મિનિટ પછી હું 5:15 વાગે આમ જોયું મનસુખભાઈ નતા, હું એકલો બેઠો હતો ખાટલામાં.
ભાઈ ભાઈ,
હા હા.
મારા આમ ખોટું નથી બોલતો હું.
હા, પણ હવારનું સપનું હાચું હોય એમ.
એવું દ્રશ્ય થયું હોય
હા, વેલું 5 વાગે સપનું આવ્યું તો હકીકત કે આ તો મને આજ લગી મારા કોઈનું સપનું નથી આવ્યું.
હકુભા, એવું દ્રશ્ય થયું હોય ખાલી.
મને હું મેલડીમાંની ભક્તિ કરીને હાલો,
હા,
હા
મેલડીમાંની ભક્તિ કરે ને તો મેલડીમાં મારા સપને નથી આવ્યો કોઈ દી.
હા
મામાદેવની ભક્તિ કરે તો હું ગાડી આપતો ને તો મામાદેવે મને અવાજ મારેલો છે, એમાં હું ખોટું નહીં બોલું. મારી ગાડી બે વખત ઠોકાતા ઠોકાતા મને એને અવાજ મારેલો એ બરાબર છે, પણ મને કોઈ દી કોઈ સપને નથી આવ્યો.
હા.
મનસુખભાઈ પેલી વખત સપને આવીને વાત કરી ગયા,
વાહ ભાઈ વાહ,
તો પછી અને વગર ધૂણા વિના આવી ગયા ને સપને?
વગર સુઈને આવી ગયા. એટલે આ શું
મનસુખભાઈ હકુભા લગભગ વગર ધૂણે જ આવી જાય સપનામાં.
હા, ઈ ભાઈ એને શું છે, એને એની પાસે બીજી શક્તિ છે.
હા,
હા, એની પાસે શક્તિનો કોઈ પાર નથી.
એની પણ આખો ખજાનો ભર્યો છે, નથી માંગો સરે.
દિવ્ય શક્તિ.
હા, એ તમારી શક્તિનો કોઈ પાર નથી રે, તમારી કરુણાનો કોઈ પાર નથી. આજે યુટ્યુબમાં તમારું અમેરિકાના નામ બોલાય, મનસુખભાઈ રાઠોડ રામોદ વાળાનું આયા ભાવ છે.
ભાઈ ભાઈ
એ ભાવથી બધો તો તમને રાતને સપને આવીને કે આવા ભુવા ભરાડ્યું ને હવે આપણે મટાવ્યું. હકુભાઈ તમારી સાથે હું મનસુખભાઈ રાઠોડ છું. એ આવા અંધશ્રદ્ધાને નાબૂદ કરવામાં ને સત્યનો સાથ દેવામાં તમારી સાથે છું.
ભાઈ ભાઈ હકુભાઈ.
મનસુખભાઈ રાઠોડ ને હકુભા કાઠી મેદાનમાં આવી અમને અંધશ્રદ્ધા હટાવવા માટે.
હા,
હા,
ભાઈ ભાઈ,
એટલે આ તમને શું છે રેકોર્ડિંગ મોજનું છે, આમાં બેનું દીકરીઓ સાંભળી શકશે. અને હું બેનું દીકરીઓને કહું છું કે જોઈ વિચારીને તમે બધે જાજો અને મારા બેન બધાય પગલું ભરવું, ખોટી રીતે કોઈ પગલું ભરવું નહીં. આજે જે આ ખોટું એટલું બધું થાય છે, ઓલી જાત ને ઓલા જાતમાં આમ ને ઓલા જાતમાં આમ ને, જાતિ વિવાદ છોડો અને એકતા રાખો બધાની, તો બહુ સારું થાય છે.
બરાબર બરાબર.
તો થોડોક વિકાસ થાય, બાકી તો
જો આમ વાત સાંભળજો.
હા
હવે પાછું દાંત કઢાવવાનું આવશે.
गुंडा स्वामी ना तलवार की धार से ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परोपकार से। वागले ये वर्दी वाला दूल्हा नहीं जाएगा, इसके भी कपड़े उतार डालो। याद करो वो दिन जब तुमने वर्दी पहनते वक्त कसम खाई थी, याद करो। हमारा नाम ब्रिगेडियर सूर्यदेव सिंह है।
પછી હવે પાછું એક બીજામાં રાજકુમાર બોલે છે,
હા
राजस्थान में भी हमारी जमीन जायदाद है, पर नागदान जैसे लोग हमें सुबह सुबह सल्यूट करने आते हैं, और बंदूक भी हमारी होगी और गोली भी हमारी होगी और वक्त भी हमारा होगा।
કે નાગદાન હું કે ખબર છે, બંદૂક બી તમારી, ગોળી બી તમારી, તો અમે વાગડમાં હું પથરા ભરશું, હવે તો અત્યારે જેલમાં હરિયા કરીશું.
હા.
આ છોકરો હું તો દાંત કાઢે.
મારો છોકરો દાંત કાઢે એના. હકુભા,
અને એક રાજકોટની માલપા છે ને, રાજકોટની માલપા, હાલો,
હા
હા હકુભા બોલો બોલો.
આ રાજકોટની માલપા છે ને, એક જગ્યાએ લેંઘો પીડ્યો, લેંઘો.
હા
તે ઓલા હું કે ખબર છે, એ કે લેંઘો કેમ પડ્યો? એ કે શેનો અવાજ આવ્યો? તો કે લેંઘો પડ્યો, લેંઘો. એ કે લેંઘાનો કઈ એટલો બધો અવાજ આવ્યો? તો કે હતો ને ભેગો હું હતો. એ કે
ભેગો ઈ હતો.
એટલે અવાજ આવ્યો, ટાટિયા જુદા થઈ ગયા એ નથી ખબર. અને એક જણો છે ને ફોનમાં વાત કરતો હતો કે મને શાકમાં તું દેખાશ, મચ્છરદાનીમાં તું દેખાશ, હવે કંકુ પગલા કરવા આવી જાવ, નકર મારે સફર પગા કરવા જો હે, બાના હાથનું ખાવાનું ભાવતું નથી.
હા
હવે તારા ડોહાને 20 વર્ષથી તો બાના હાથનું ખાશો ને, હવે જે એલી આવી ની ક્યાં કે બાના હાથનું નથી ભાવતું. ધન્ય છે તારી જનતાને, તને જન્મ આવવા દીધા નાપુસકને. હે
ના ના, બહુ 100% સાચી વાત છે.
એ દુનિયા में તું આયા, જબ તું આયા इस जगत में, तुझे दुनिया याद रखेगी तो कुछ अच्छा करने નાગદાન ક્યુ જેલ में તું ભાગ ગયા. આપણે એનું ખરાબ નથી બોલતા, પણ એને શું છે કે એ આવશે ને તો આ ઓડિયો સાંભળશે ને તો કે નહીં મારા ભજન એકાદું ઉતાર્યું તો ખરો, તો મારે પાછું જેલમાં ન જવું પડે, હવે અહીંયા રહીશ તો સારા ભજન ઉતરશે મારા. બોલો બોલો. હાલો,
બોલો હકુભાઈ, હવે કાંઈ વાંધો નહીં, હવે આપણે વિડીયો આપડા.
મારી વાત સાંભળો.
હા
મેં બીજું ઉતાર્યું છે, इश्क में तो हर चीज मिट जाती है, बेकरारी बन के ये 500 हजार की नोट मिट जाती है, नोट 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 500 हजार की याद आती है.
હા
500 હજાર ની નોટ હતી ને ત્યારે કોઈને કાળી બજાર નડતી નથી. હવે આ નોટ હોય ત્યારે આવું એમ જ થઈ ગયું. બોલો,
હા
આ નોટ છે ને 500 હજાર ની નોટ હતી ને, તો એ કોઈને શું છે, કોઈ ગરીબ માણસ હેરાન નતા થતા. આજે તું નોટ બંધ થઈ તેદું ને એવું થયું. અને મોદીએ શું કીધું ખબર છે? મોદી સાહેબે
હા
ત્યારે કીધું, આજ રાત કો 12 બજે से 500 और 1000 की નોટ બંધ કર દી જાયગી મેરે ભાઈ બહેનો. ક્યાં તો એક બાબા હતા ને એનું શરીર મોટું, કોકે કીધું દાદા 500 और 1000 की નોટ બંધ હો ગયેલી. ત્યાં તો એને ન્યા હેટેક આવી ગયું. બોલો, કેટલું કાળું બજાર ભર્યું હોય છે. બોલો બોલો.
અરે હકુભા મોજ કરાવી દીધી તમે નાખતો.
એમ ને
અરે કઈ ના ઘટે,
આ તો કઈ નહીં, વાંધો નહીં. આપણે આ ઓડિયો જિગ્નેશભાઈ ચડાવી દેજો તમારી ચેનલમાં, પછી મારી ચેનલમાં મોકશું, બધે મોકો તમ તારે, ટેન્શન નહીં.
એવું છે,
હા,
બહુ બહુ મોજ આવી ગઈ એમ.
કાંઈ વાંધો નહીં, હાલો મૂકી દેવી બરોબર.
આવો મોજમાં કરજો.